દિયોદર પોલીસ મથકના PSI NP Sonara, HC Raghubhai Joshi, PC Dilipsinh Rajput વગેરે કર્મચારીઓ શનિવારે રાત્રે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ચીભડા ગોલવી રોડ પર વિદેશી દારૂ ભરેલી કાર આવતી હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન સ્વિફ્ટ કાર નંબર GJ 10 AP 7883માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર બોટલો ભરેલી કાર થોભાવી તપાસ કરતા ચાલક નાસી છૂટ્યો હતો, જ્યારે એક રાજસ્થાની યુવકની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે દિયોદર પોલીસે વિનોદકુમાર પ્રકાશચંદ્ર સાહુ રાજસ્થાનવાળાઓની અટકાયત કરવામાં આવી હતી. તેમજ ગાડી ચાલક કમલેશ સકરારામ જાતે સાહુ રાજસ્થાનવાળો પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો. ત્યારે સ્વિફ્ટ કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર બોટલ નંગ 658, કિંમત રૂપિયા 1,47,310, મોબાઈલ નંગ 4, કિંમત રૂપિયા 30,000, સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા 3 લાખ, આમ કુલ 4,84,310 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી દિયોદર પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. દિયોદર પોલીસની કામગીરીથી દિયોદર પંથકના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.